આ શિવરાત્રિ જે માઘ મહિનામાં આવે છે તેને મહાશિવરાત્રિ કહે છે, કારણ કે આ દિવસે, ખાસ કરીને ઉત્તર ગોળાર્ધમાં, ઊર્જાનો જબરદસ્ત ઉછાળો આવે છે. આ વાત જાણ્યા પછી યોગ પરંપરાએ એવું નક્કી કર્યું કે આ રાત્રે કોઈએ આડા ન પડવું જોઈએ. તમારી કરોડરજ્જુ સીધી રહેવી જોઈએ, જેથી તમે ઊર્જાના આ કુદરતી ઉછાળનો ઉપયોગ કરી શકો, જેથી તમારી અંદર ઊર્જા ઉપર ઉઠે. અને આપણે અહીં વેલંગીરી પર્વતની તળેટીમાં છીએ. એક વસ્તુ એ કે વેલંગીરી પર્વત એ કૃપાનો ધોધ છે. એ એવી વસ્તુ છે જે દરેકે અનુભવવી જોઈએ. તે ઉપરાંત, ભૌગોલિક રીતે માનવ શરીરમાં થતો ઊર્જાનો કુદરતી ઉછાળ એ વિષુવવૃત્તથી 33 ડિગ્રી અક્ષાંશ સુધી સૌથી સારો હોય છે. 11 ડિગ્રી અક્ષાંશ પર તે સૌથી વધારે હોય છે.
Well, the Dhyanalinga.
વેલ, ધ્યાનલિંગ એ બરાબર 11 ડિગ્રી અક્ષાંશ પર આવેલું છે. આ દિવસે અહીં 11 ડિગ્રી અક્ષાંશ પર ધ્યાનલિંગ અને વેલંગીરી પર્વતની કૃપામાં હોવું સૌથી મોટી વાત કે આ મારી ઈચ્છા અને આશીર્વાદ છે કે તમે બધા મહાદેવની કૃપા પામવા માટે તૈયાર થાવ.